નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે શેરમાં લિસ્ટિંગ પછી એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે પહેલી વાર. તો આ કઈ કંપની છે અને કેમ ખરીદીની સલાહ આપવામાં આવી રહી છે આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ એક્સપર્ટે આ શેરનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ છવ્વીસ માર્ચે ટ્રેડિંગ દરમિયાન આ કંપનીના શેરમાં પાંચ ટકાથી વધુ ઉછળ્યા અને ચારસો પાંત્રીસ રૂપિયાની ઇન્ટ્રાડે હાઈ સપાટીએ પહોંચ્યા હતા. આ શેરમાં વધારા પાછળ એક સકારાત્મક સમાચાર છે. હકીકતમાં વૈશ્વિક બ્રોકરેજ ફર્મ નોવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે આ સ્ટોક ઉપર કવરેજ શરૂ કર્યું છે અને આ સ્ટોકને બાય રેટિંગ સાથે કવર કરવાનો શરૂ કર્યો છે. તો કઈ કંપની છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. બ્રોકરેજ ફર્મે શેર માટે પ્રતિ શેર પાંચસો સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આનો અર્થ મંગળવાર પચીસ માર્ચ ચારસો ઓગણીસ રૂપિયાને પંચાણું રૂપિયાના બંધ ભાવથી લગભગ ચાલીસ ટકાનો વધારો થવાની સંભાવના છે. અને આ કંપની લિસ્ટિંગ પછી શેર દ્વારા મળેલી આ પહેલી બાય રેટિંગ છે, એટલે કે આ કંપનીની લિસ્ટિંગ પછી કોઈ બ્રોકરેજ હાઉસ દ્વારા મળેલી પહેલી બાય રેટિંગ છે આ કંપનીને. નોવુમાએ જણાવ્યું હતું કે laxmi dental ભારતની એકમાત્ર સંપૂર્ણ સંકલિત ડેન્ટલ પ્રોડક્ટ કંપની છે, જે customise crown, bridge, aligner solution અને પેડિયાટ્રિક પ્રોડક્ટ્સ ઓફર કરે છે. આ કંપની બીજા ક્રમની સૌથી મોટી સ્થાનિક ડેન્ટલ લેબ છે. તેની આવક અડસઠ ટકામાં ફાળો આપે છે અને બાવીસ હજારથી વધુ ડેન્ટલ વ્યવસાયિકોનું નેટવર્ક ધરાવે છે. વધુમાં તે આ ક્ષેત્રમાં ભારતનો સૌથી મોટો નિકાસકારક છે. એટલે કે કંપની છે laxmi dental અને ભારતની એકમાત્ર સંપૂર્ણ સંકલિત ડેન્ટલ પ્રોડક્ટ બનાવતી કંપની છે. નોવુમા માને છે કે laxmi dental આ વિકસતા બજારમાં નોંધપાત્ર હિસ્સો મેળવવા માટે સારી સ્થિતિમાં છે, જે તેના વૈવિધ્યસભર ઉત્પાદનો અને પોર્ટફોલિયો સ્કેલના અર્થતંત્રો અને સૌંદર્ય શાસ્ત્રની વધતી માંગ, ડિજિટલાઇઝેશન અને વધતી જતી નિકાલજોગ આવક જેવા ઉદ્યોગના મુખ્ય પરિબળો દ્વારા પ્રેરિત છે. બ્રોકરેજ મજબૂત વૃદ્ધિની અપેક્ષા રાખે છે, જેમાં આવક અને સમાયોજિત પેટ અનુક્રમે છવ્વીસ ટકા અને ઓગણસાઠ ટકાના સીએજીઆર પર વધવાની અપેક્ષા છે, જ્યારે આરઓસીઈ એફવાય પચીસ થી અઠ્યાવીસ દરમિયાન ઓગણીસ ઓગણીસ ટકાથી ઓગણત્રીસ ટકા સુધી સુધારવાનો અંદાજ છે. મુંબઈ સ્થિત ડેન્ટલ પ્રોડક્ટ્સ અને મેન્યુફેક્ચરિંગ કંપનીએ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ચારસો અઠ્યાવીસ રૂપિયાની ઓફર કિંમત સાથે ટ્રેડિંગ શરૂ કર્યું. છેલ્લા એક મહિનામાં શેરમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. કંપનીના શેરનો ભાવ બાવન અઠવાડિયાનો સૌથી ઊંચો ભાવ પાંચસો ત્યાસી રૂપિયા સિત્તેર પૈસા છે. તેનો ફિફ્ટી ટુ વીક લો ત્રણસો બાર રૂપિયા પંચાણું પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ ત્રેવીસો અઢાર પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી laxmi dentalના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ નોવુમાએ બાય રેટિંગ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.